મારા દીકરા બાબલોન ફૂલડી કેદુના જુવાન છોકરાને પૈસા લૂંટવાના ધંધા કરે છે, પણ અલખર મારા હાથમાં આયા ને એટલે બેને હલવાડી ન દઉં ને તો મારું નામે મગનો નહીં. મારા દીકરા પૈસા દેખાડીશ ને એટલે લાલચ લાગશે ફૂલડીને, હોતા આવતી લાગે છે. આ
ઓય, તમને એક વાત કહું?
બોલ ને.
તમે બહુ મસ્તિકાના લાગો છો હો.
હું?
હા,
એ
તમે છે ને મને બહુ ગમો છો.
એ તે તું ક્યાં મરી છો?
તો
હે, તારી પાસે સાંદોય ટૂંકો પડે એમ છે.
હું તમને કહી દઉં ની કેવું કેવું કરતી હતી, પણ આજ મેં તમને કહી દીધું.
એવું હે? હું હાસુ કા તને ગમું હું?
તો બહુ હું તમને શું કહું છું, મને એવું થાય છે કે હું તમારી આ લગ્ન કરી લઉં.
હે, ઠેઠ લગન કરી લેવા હે?
હા,
એ તો પાકું કરી લીધી, એમાં શું હોય? હે,
તો આપણે કેદી લગ્ન કરવા છે?
એ બધું ઠીક, પેલા હક તો કરવા દે યાર.
તમે હક કરવું છે?
તો આ હા હા, એક પપ્પી દે, પપ્પી. આ હા હા, મજા આવી ગઈ.
આય, આ આપણો વિડીયો ઉતારે છે.
એ કા વિડીયો ઉતારે?
વિડીયો તો ઉતારે જ ને. તમે કેવા બે નખરા કરો છો? આખા ગામના ગ્રુપમાં જ મોકલી જ દઉં જો આ વિડીયો, અને વાયરલ કરું વિડીયો વાયરલ.
એ એવું ન કરતો ને, બે લાપા મૂકે. ફોન લાય,
અરે નથી દેવાનું થતો ફોન. હું જ મારો ફોન મેં કીધું ને તને.
વિડીયો કાઢ, વિડીયો કાઢ.
અરે વિડીયો તો આજે નહીં નીકળે અને કાલે નહીં નીકળે, મેં તને કીધું ને.
આય, હું તને શું કહું છું, વિડીયો કાઢી નાખ ને.
વિડીયો તો આજે નહીં નીકળવાનો અને કાલે કાઢશી નહીં, અને આખા ગામના ગ્રુપમાં મોકલી દઉં આ વિડીયો, અને જો વાયરલ થાય વિડીયો
આય, હું તમને શું કહું છું, આ વિડીયો ન કાઢતો. જો મારા બાપુને ખબર પડી જશે ને તો મને મારી નાખશે.
હે, તો ઉપાય દીકરીમાં એ આઈન કરે, તને 1000 રૂપિયા દો, વિડીયો કાઢ ને ખાલી.
હા
એ 1000 રૂપિયા કાંઈ ન થાય હોય ને એટલા પૈસા અને ફોન મને દઈ દે ને તો આ વિડીયો કાઢ નાખો.
પાકું ને?
પાક્કો.
જાનું, તારા લીધે આમ જો આ પૈસા ફોન બધું દઈ દઉં હો.
હા, દઈ દ્યો.
હાલે, 20-30 હજાર રૂપિયા છે હો. હાલ હાલ, હવે
હવે તમ તાર હું જાઉં.
હવે વિડીયો કાઢ નાખ્યો હો. હો ને,
એ હા.
બસ હવે તમ તાર કાંઈ ઉપાધિ ના.
ના, હવે મારે એવું ન કરું. કોઈક બીજો વિડીયો ઉતારીને વાયરલ કરે તો મારે શું?
એ પણ જાનું, મારે લગ્ન હે મારા દીકરા કેવા છેતરવાના ધંધા કરે છે.
ના, મારે એવું ન કરવું.
કાંઈ વાંધો નહીં, મને પોલીસ સ્ટેશને જ આવવા દો. બેને પકડાઈ ન દો તો મને કીધો.
આય ઉભો રે, કેટલા પૈસા છે?
એ 30,000 રૂપિયા છે.
કેવો મૂર્ખો ફસાઈ લીધો.
આપણો આડિયો કેવો કામ કરી ગયો?
એક નંબર છે. અહીં હું તને શું કહું છું, આ ફોન અને પૈસા ઘાયો ઘા ગિંજામ નાખ, નકશે ને કોકને ખબર પડી જશે. હાલ હું આગળ જાઉં છું, એકાદો મુર્ગો ફસાઈ લઉં. તું વાંહે વાંહે આવજો, વિડીયો ઉતારવાનો તું ભૂલતો જ નહીં.
એ હા હો, અરે ન ભૂલો.
હાલ હું આગળ જાઉં છું.
હા હો, હાલ હું આવું છું હો.
એ હા.
હા હા, રોજ અહીંયા વાઈટ જોઈને બેવું તૈયાર થઈને, પણ અહીંયા કોઈ રાધડી ને રૂપડી કોઈ નીકળતું નથી. મારા બેટાનું ટાઈમ નથી જાતો, શું કરવું? લાય એકાદું ગીત તો ગાવ. હમ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે.
આય હું તમને શું કહું છું, એક વાત કહું?
હા હા, બોલ ને બોલ ને.
તમે છો ને મને બહુ ગમો છો.
હું ગમું છું?
હા,
હું કારો હોવ તોય ગમું છું?
એ મને કારા છોકરા અને બોડી બિલ્ડર વાળા છોકરા મને બહુ જ ગમે. તમે કારા છો અને બોડી બિલ્ડર વાળા છો.
ન હોય.
હું તમને શું કહું છું, તમારી આ લગ્ન કેદી કરશો?
હા બોલ ને. અરે તું કે તે દી, પણ હું તને શું કહું, એક હક કરવા જ દે.
તમે હક કરવું છે તો કરી લ્યો,
હા, ઓહો હો, મજા આવે છે. હાલ આપણે કેદી લગ્ન કરવા હે?
થોડાક દી રહ્યો.
હે
ઓય આપણો વિડીયો ઉતારે છે.
હે
અરે વિડીયો તમારો ઉતારી લીધો બેનો અને આખા ગામના ગ્રુપમાં મોકલી દો ને અમદાવાદ વિડીયો વાયરલ કરું, વાયરલ.
એવું ન કરતો, લાય ફોન લાય.
એ મારા ફોન નાખતો નહીં હો.
આય હું તને શું કહું છું, વિડીયો ડિલીટ કરી નાખ ને.
વિડીયો તો આજે ડિલીટ નહીં થાય અને કાલે નહીં થાય. આખા ગામના ગ્રુપમાં મોકલી દો આ વિડીયો અને જો વાયરલ કરું વિડીયો.
ઓય આમ જો તો આ વિડીયો ડિલીટ ન કરતો, જો મારા બાપુને ખબર પડી ગઈ ને તો મને મારી નાખશે.
એ કાઢ નાખ, વિડીયો કાઢ નાખ.
મેં કીધું ને વિડીયો આજે નહીં નીકળે અને કાલે નહીં નીકળે. તારી પાસે પૈસા અને ફોન છે કે નહીં?
હે હે, પછી વિડીયો કાઢ નાખી ને.
હા તો લાય. અરે પછી કાઢ નાખી તમ તારે વિડીયો.
હાલે
તમારા પાસે હોય ને એટલું બધું દઈ દો, એટલે વિડીયો ડિલીટ કરી નાખી. આય હવે કરી નાખ વિડીયો.
હા હવે વિડીયો ડિલીટ કરી નાખી. સારું હાલો હું જાઉં.
એ વિડીયો કરી નાખજો ડિલીટ.
એ હો.
હાલ હવે આપણે લગ્ન ન કરવાના.
ના કાઢ્યા, માર તારી આ ન રાખું, તું મને માર ખવડાવીશ.
એ પણ મારા બેટાની ગઈ આ કાળિયાન માન માન એક ફૂલ જેવી સોડી જડી હતી, ઈ હાથમાંથી ગઈ. આ શ્યાંથી ઓલો આવી ગયો વિડીયો ઉતારવા, બધુંય કહી ગયું.
હાલો, કેમ લખવું? એ સાહેબ છે ને હુતા હે, અડધી કલાક પછી ફોન કરજો.
હા, અત્યારે હુતા હે ને એટલે હુવા દેવા પડે, આખી રાતનો ઉજાગરો. એ સારું હાલો.
સાહેબ સાહેબ જલ્દી, એક કેસ છે.
હે હે,
હા, મોટા સાહેબ ક્યાં?
એ શું છે કે તું બોલ ને.
એ સાહેબ સમજો, અમને છે ને ધૂતવાનું કામ કરે છે.
કોણ?
એક સોળીનો છોકરો ધૂતી ગયા તો સમજો, અમાર જેવા જુવાનિયા હોય ને એ સોળીનો છોકરો બે હપેલા છે.
કેવી કેવી રીતે? હમ હં હમ
સમજો, અમારી પાસે આવીને લટિયા પટિયા કરીને અમને ઝાડમાં ફસાવી અને પછી ઓલો છોકરો વિડીયો ઉતારી લે અને પછી પૈસા માગે, જે હોય એ બધું લઈ લે ગુસ્સામાં. નક્કી છે વિડીયો વાયરલ કરી.
હે,
હા, એવું કરે અમારા ગામના જુવાનિયા રે.
એવું કરે મારા દીકરા.
હા, સાહેબને બોલાવો જલ્દી.
હે, લૂંટવાનો ધંધો. હે સાહેબ હાલો તો. સાહેબ આ ક્યાં લખવા આવ્યો?
સાહેબ જલ્દી હાલો ને મારા રે.
એટલે શું છે ભાઈ?
એ આવડા એમ કે આ કે લૂંટે છે અમને બે જણા થઈ.
એક છોડીને છોકરો રહ્યા ને સમજો, બે હપેલા છે, ઝાડમાં ફસાવીને અમને લૂંટે, અમારી પાસે પૈસા બૈસા ફોન બોન બધું લઈ જાય છે.
એવું છે?
હા,
ક્યાંથી?
હાલો હાલો, હું દેખાડું. આમથી ને આમ ગયા એટલે આમ હામાં જડશે. હાલો આપણને હાલો.
દેખાડ, હાલ દેખાડ તું.
મારા દીકરા મારા ના.
મજા પડી ગઈ મજા. બે ફોન આવી ગયા અને 40,000 રૂપિયા આવી ગયા.
આય ઉભો રે. આ કેમ કેટલા પૈસા આયા?
એ 40,000 રૂપિયા થઈ ગયા ને બે ફોન આવ્યા.
કેટલા બધા પૈસા આવી ગયા. કેવો કાઢિયાને ફસાઈ લીધો.
ચાલે હવે ઘીરે આલ્યા જાવી.
એ ઘરે જવાનું ક્યાં નામ લઈશ? હું તને શું કહું છું, આ બધું ગિંજામ નાખ, પછી આપણે ભાગ પાડી લઈશું. હાલ હું આગળ જાઉં છું, હજી એકાદો મૂર્ખો ફસાવો સી.
હા તે વાંધો નહીં, જા તું આગળ જા, હાલ હું આવું જ છું વાહીન ભાઈ.
હાલ હું આગળ જાઉં છું.
હો હો, હાલ તે વાહીન ભાઈ હાલ્યો જ જાવ એકદમ.
લે તું ખોટું ન બોલતો ને, બધી શેરીઓ ચેક કરી લીધી, ક્યાંય નથી. ક્યાં છે?
પણ એ સાહેબ સમજો, આટલામાં હાય કદાચ.
હા,
હાલો ને તમે હાલો ને.
જો ખોટું નીકળ્યું ને સાંભળા બગડ નાખી તારા.
સાહેબ ખોટું ના બોલતો, હાલો જલ્દી.
દેખાડ.
આ પોદરા વીણીને તો ઘણા પૈસા કમાવું છું, પણ એકાય બૈરું નથી. એકાદું આસુ પાસું બૈરું હોય ને તો ઉપાધિ નહીં, રોટલા કરીને તો ખવારે. સાણામાં ઘણા પૈસા કમાણો, પણ પૈસા શું કરવા છે?
હા, તમને કહું છું, અહીંયા આવો.
બોલો ને.
હું તમને શું કહું છું?
બોલો બોલો.
એક વાત કહું?
હા હા.
તમે છો ને મને બહુ ગમો છો.
હવે ખોટું શું લેવાનું બોલો છો? મને કોઈ ગમાડતું નથી. જો ગમાડતું હોય તો મારા લગ્ન નો થઈ ગયા હોય.
પણ હાસુ કહું છું, તમે છો ને મને બહુ ગમો છો. મારે છે ને તમારી આ લગ્ન કરવા છે.
હે?
હા, મને એક પપ્પી ભરવા દ્યો ની.
એક શું બે ભરી બે. મજા આવી ગઈ હો.
ઓય, આ આપણો વિડીયો ઉતારે છે, આમ તો જો.
ઓય, કા વિડીયો ઉતારે લે?
હવે તો વિડીયો તમારો ઉતારી જ વાળ્યો છે અને આમ જો આખા ગામના ગ્રુપમાં મોકલી દઉં અને વાયરલ કરું વિડીયો વાયરલ.
અય વિડીયો ડિલીટ કરી નાખ તો.
વિડીયો તો આજે ડિલીટ નહીં કરું અને કાલે નહીં કરું.
આ વિડીયો ડિલીટ કરી નાખ ને.
ડિલીટ તો નહીં જ કરું.
અય વિડીયો કાઢી નાખ ને, હજી મારા લગ્ન નહીં થયા, પછી લગ્ન નહીં થાય મારા. વિડીયો કાઢી નાખ.
આ છોડીને બાપાને જઈને દેખાડું જો આને બાપાને.
આમ જો તો, આ વિડીયો મારા બાપુને દેખાડશે ને તો મને મારી નાખશે. તું કઈ કરીને.
હું શું કરું?
એ ડોહા, તાર પાસે પૈસા કેટલા છે? લાય હોય એટલે હાલ.
પછી ડિલીટ કરી નાખ ને.
અરે પછી વિડીયો ડિલીટ કરી નાખી તમ તારે.
હાલે.
તમારા ભાઈ હોય ને એટલા પૈસા દઈ દ્યો, એટલા વિડીયો ડિલીટ કરી નાખી.
એ જો આ સાહેબ આવડા આ બે.
હે ભક્તિના ને એકય.
આ લૂંટવાનો ધંધો કરે હે?
સાંભળો, મારી ઉપર વિશ્વાસ ન હોય ને તો આ ડોહાને પૂછ લો.
હા
ડોહા તારે શું થયું, જેવું થયું હોય ને એવું ખાસું કીજે.
સાહેબ, હું આયા કણે ઉકળો હમો કરતો હતો ને તો આ સોડી આવી, આવીને કે હું તમને ગમું છું, અને એમ કરીને બે બાકી ભરીને આને વિડીયો કરી નાખ્યો.
હે?
હા, એ કે પૈસા દો ને કે આખા ગામમાં બધાને બતાવી.
હે, લૂંટવાનો ધંધા કરો, લૂંટવાના હે? અને તું લટિયા પટિયા કરી એટલે લૂંટી લ્યો એમ કરીને.
એ મારો આડિયો નતો, આનો હતો, આનો.
હમ હે,
સમજો સાહેબ, 30,000 રૂપિયા મારા હે ને એક ફોન મારો હે.
કાઢ કાઢ બધું કાઢ
આ કોનો ફોન છે?
એ ફોન તો મારો છે સાહેબ.
ખોટી નો હે. આ લાવો સાહેબ, લાવો.
કાઢ કાઢ તું કાઢ.
હાલો, હવે કાંઈ નથી જો મારી પાસે.
આવી ગયા ને?
સાહેબ, આ બેન જેલમાં હલવા દ્યો. અમારા ગામના જુવાની યાર બધા બધા યાર આવું કરે છે આ.
પેલા છે ને એને જેલમાં નહીં, આના મા બાપ ક્યાં છે?
એનું કર આમ છે.
પેલા છે ને એને જાણ કરવી જ હોય, એટલે એને ખબર પડે ને કે એના છોકરા કેવા ધંધા કરે છે.
લઈ જાઓ, લઈ જાઓ સાહેબ.
સાહેબ, હું ના આવવાની.
અરે એમ નો આય, હાલ આમ હાલતી નહીં થા,
હાલ.
હાલ યાદ ખબર તારી.
સારું કર્યું છોકરા તું સાહેબ ને લઈને આવ્યો, નકર મારા 50,000 જાત.
હા, હમણાં તમે હરખ પદુડા થઈને દઈ દેત ને બધું.
હાલ મારે ઉકળો હમો ન કરવો, ઘરે વહી જવું.
ડોશી,
એ શું છે?
હું તને શું કહું?
શું?
આ બાબલો ને ફૂલડી બે કામ શું કરે છે?
એ ફોન ની લેતી દેતી કરે છે. મને તો એમ કેતા હતા એ કે જૂના ફોન લઈને નવા ફોન દેવી છે.
એવું છે?
હા, ઈ પણ ભલે ગમે ઈ કામ કરતા હોય, પૈસા હારા કમાય છે.
હા, એ વાત તારી હાચી લે.
અત્યારે આખું ઘર એના ઉપર હાલે છે, બે ઉપર.
હા, એ વાત હાચી લે.
હે, આ સોડીના મા બાપ તમે?
હા સાહેબ, બોલો ને.
એટલે આ શું બોલો ને કાકા, કાંઈક શીખવાડો કે નહીં તમારા છોકરાને?
પણ શું કર્યું?
આની ધ્યાન રાખતા જાઓ.
પણ કા?
કેવા ધંધા કરે છે એ ખબર છે પેલા?
ના સાહેબ.
એ
લૂંટવાના ધંધા કરે મારા દીકરા.
ના ના, ડોશી કહેતી તમારે કે ફોનની દુકાન છે.
ફોનની દુકાન નથી, ગામના જુવાનિયાને આ સોડી લટુડા પટુડા કરે અને ફોલ આવે, પછી આ વાંહેથી સાનો માનો વિડીયો ઉતારી લે અને પછી બિચારાને બ્લેકમેલ કરે કે આટલા પૈસા લાય, નકર હેને વિડીયો ગ્રુપમાં નાખી દઈશ. એટલે ઓલો બીકનો માર્યો પૈસા દઈ દે અને એવી રીતના પૈસા કમાય.
હે?
હા.
અરે તમારી ભલી થાય. હે લ્યા, આવું કરો છો?
ના બાપુ, હું એવું કાંઈ નથી કરતો, આ મારી બોન એવું કરે.
એ જે કરતા હોય. હવે છે ને અમે તમને કહેવા આવ્યા હતા, આ બેને જેલમાં લઈ જવી છે.
ના સાહેબ, જી હોય જવા દો ને, હવે આવું નહીં કરે કોઈ દી.
હા તો ધ્યાન રાખજો બરોબર, એક દાણ જવા દઉં છું, નકર છે ને બીજી દાણ સાંભળા બગડી જશે તમારા હોતાન.
હો સાહેબ હો.
હલે હવે કરતો નહીં એવું.
એ હો સાહેબ, હવે નહીં કરું કોઈ દાવ.
અને થોડી ધ્યાન રાખજે તું.
એ હો.
હાલો જમાદાર.
આવા ધંધા કરો તમને શરમ ન આવતી કઈ ને?
એ બાપુ, આ આડિયો મારો નતો, આ આડિયો આનો હતો. હાવ ખોટું બોલે છે, મારું નામ દેશતી.
એ હાવ ખોટાડી છે બાપુ, એ બધું ઈ કરતી.
એકઈની વાત મારે ના ભરી, બે ઘરમાં કરો. હાલો, ટાટકા ભાંગી નાખી ને બે ના.
એ ડોહા, હવે આ બેન દાડીએ સડાઈ દેવા, શ્યાંય જવા નથી દેવા જો.
તું તો કેતી હતી ફોન નો ધંધો કરે, લેણ દેણ કરે.
એ મને નથી ખબર એવી.
હા હારા ઘરે આવે ત્યારે ખબર પડે.